સાંથલની સીમમાં ઓએનજીસીના વેલમાંથી ક્રૂડ ઓઇલના ફુવારા છૂટ્યા. એકાએક ઓઇલ લીકેજના કારણે સ્થાનિક રહીશોમાં ભય. સાંથલ પોલીસે હાથ ધરી કાર્યવાહી. મહેસાણાના સાંથલ ગામની સીમમાં આવેલ ઓએનજીસીના વેલમાં લીકેજ. ઓઇલ સાથે પ્રસરેલા ગેસના કારણે લોકોની આંખો બળવાના બનાવ સામે આવ્યા. કસલપુર ગામે રહેતા ભરતકુમાર કેશવલાલ પટેલે સાંથલ પોલીસ સ્ટેશનમાં આપી અરજી.
મારું નામ પટેલ ભરતકુમાર કેશવલાલ, ગામ કસલપુરા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. તારીખ 12/9/2025ના રોજ હું નોર્થ સાંથલ ઈટીપીના એરિયામાં ગયેલો અને તે વખતે પટેલ પુંજીરામ પ્રહલાદભાઈના ખેતરમાં નોર્થ સાંથલ ઈટીપીનું લાખો રૂપિયાનું ક્રૂડ ઓઇલ આ લોકોની લાપરવાહીથી તળાવની માફક અંદર ભરાયેલું હતું અને એ લોકોએ રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચાડ્યું છે. તે બાબતે મેં મહેસાણા કલેક્ટર શ્રીને અને મહેસાણા ઓએનજીસી ઈટીપી એસેટ મેનેજરને અને સાંથલ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબને આરપીએડીથી 12/9/2025ના રોજ રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચાડવા બદલની ફરિયાદ આપેલી છે, જે હકીકત સાચી છે અને મારા ધ્યાન ઉપર આવવાથી મેં આ ફરિયાદ લખાવેલી છે. બસ એ જ.